તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર પંડિત સાહેબે તળાજા શહેરના નગરજનોને એક અપીલ કરી છે કે હાલ તળાજા નગરપાલિકા દ્વારા તમામ વેરાઓમાં રિબેટની સ્કીમ ચાલુ છે, ત્યારે તળાજા શહેરના નગરજનોને બાકી રહેલા વેરા ભરીને આ રિબેટની સ્કીમનો લાભ લે અને વધુમાં તેમ પણ જણાવેલ કે મે અને જૂન મહિના સુધી જ આ રિબેટની સ્કીમ ચાલુ છે, તો બને તેટલી જલ્દી વેરો ભરી દેવા અપીલ કરી છે. વધુમાં તેમ પણ જણાવેલ કે જૂન મહિના પછી કોઈ પણ વેરો બાકી હશે તો તેની સામે સખત પગલાં લઈને નળ કનેક્શન, ગટર કનેક્શન કાપવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે, તેની પણ ખાસ નોંધ લેવા જણાવેલ. વધુમાં ચીફ ઓફિસર સાહેબે શું કહ્યું, સાંભળો.
જી સાહેબ, આપનો પરિચય?
હું doctor Vijay N Pandit, chief officer, Talaja નગરપાલિકા. હાલ તમામ નગરજનોને મારા તરફથી એક અપીલ છે કે નગરપાલિકા તરફથી હાલ તમામ વેરાઓની અંદર રિબેટની સ્કીમ ચાલુ છે અને મે અને જૂન મહિનામાં રિબેટની સ્કીમ ચાલુ છે. જૂન મહિના રિબેટની સ્કીમ પૂર્ણ થયા પછી જો કોઈ નગરજનો બાકી વેરો નહીં ભર્યો હોય તો એને માટે નગરપાલિકા તરફથી સખ્તાઈના પગલાં લેવામાં આવશે. જપ્તી, નળ ગટર કનેક્શનો કાપવા વગેરેની તમામ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. જેથી નગરજનોને ખાસ અપીલ છે કે આ રિબેટની સ્કીમનો લાભ લઈ અને તમે નગરપાલિકાના બોજામાંથી મુક્ત થાઓ.
પછી સાહેબ, આ ઉપરાંત પાલિકાના વેરાની ચૂકવણી માટે આપણે જે નગરસેવકોને તમે શું અપીલ કરી શકશો?
નગરસેવકો તો આ સંસ્થાના ટ્રસ્ટી છે. નગરસેવકો તો દરેક એની રીતે મહેનત કરતા જ હોય છે લોકોને. પણ અમારી એવી તમામ નગર સેવકો અને સામાજિક કાર્યકરોને પણ અપીલ છે કે તમામ હોદ્દેદારો, નગરસેવકશ્રીઓ પણ લોકોને વેરો ભરવા માટે પ્રોત્સાહિત કરે અને ભવિષ્યમાં કોઈ પગલાં નગરપાલિકા તરફથી લેવામાં આવે તો તે બાબતે પણ નગરપાલિકાને મદદ કરે.